બધાને જય માતાજી જાજા કરી, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ. બધાને સરસ દિવસની સરસ શરૂઆત કરી, માતાજીના ચરણમાં વંદન કરી. સરસનો સુવિચાર કે સંબંધ એવા સાથે રાખો કે જે તમને ખીલેલા જોઈને પોતે ખીલી ઉઠે ને એવા સાથે સંબંધ રાખો. સરસ સુવિચાર છે. સરસ દિવસની સરસ શરૂઆત કરી. આજે માગસર સુદ છઠ છે, એટલે આજથી અન્નપૂર્ણામાનું વ્રત ચાલુ થાય છે એકવીસ દિવસનું. અને આજે આજે શિવ ચાલીસાનો પણ સ્થાપના દિવસ છે, એટલે માગસર સુદ છઠ હેમંત ઋતુ, એટલે શિવ ચાલીસાનો પણ આજે દિવસ છે. એટલે બધાને જાજા કરી હર હર મહાદેવ. શિવ ચાલીસા બને તો કરાય આ માગસર મહિનામાં, કેમ કે માગસર મહિનામાં શિવ ચાલીસાનો પ્રાગટ્ય દિવસ છે. પછી આવશે આપણે મોક્ષદા એકાદશી અને અન્નપૂર્ણા સ્તોત્ર કરાય. પછી ગમે આપણે ભગવાન આવડતું હોય કરે. માગસર મહિનોમાં અમારા બા કે શ્રાવણ મહિના કરતાં પણ ઉત્તમ કહેવાય માગસર મહિનો. એટલે બધાને ફરીથી જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજ જો શેતનમાં મારા હે ને હવાર હવારમાં પધરામણી કરો નહીં શેતનમાં. અને અમારા બાજુ આજ નાહી ધોઈને વહેલા સાડા પાંચ વાગ્યા નાહી ટનાટન થઈને થઈ બે ગયા.
હું આ ઉઠીને વહેલી ઉઠી.
આજે માગસર મહિનાની છઠ છે, એટલે અન્નપૂર્ણામાં વ્રત ચાલુ થયું આજથી.
એ તો ભગવાન સત્ય અન્નપૂર્ણા સ્તોત્ર વાંચી.
એટલે
આજ તો ચાર જેવું થયું ત્યાં આરતી પૂરી થઈ.
ચાર વાગે ઉઠી ગયા.
નીંદર એની મોય ઉડી ગઈ. હું આરતી થઈ ગઈ હશે.
જો સુઈ ગયા છે વેલા, સુઈ ગયા છે વેલા.
એ તો સુઈ જવાનું વહેલું.
સુઈ જવાનું કેટલા? સાત વાગે સુઈ જાવ વીથી વહેલા. ઓહો હો, હે બા, એટલે તમે ચાલુ કર્યું બે ત્રણ વર્ષ જ મૂક્યું હતું ને, બહુ છાજુ
બે ત્રણ વર્ષ મૂકી દીધું.
રહી નથી પણ આમ તો મહિનો રહી નાખી.
પેલા
જય ભગવાન.
ઠેક, નકર પેલા નો રહેતા તમે બા.
રે અજય
ઘણા વર્ષ રહ્યા હતા પેલા.
રિયા છે રેતા બા રેતા.
ભારતી હંધાઈ મજા આવે.
અમારે બાઈ પાંચ વર્ષ કર્યું, મેં એક જ નથી કર્યું.
હા,
તમારે એક વર્ષ પાંચ વર્ષ તો કરવું જ જોઈએ.
એવું કઈ નહીં, ભગવાન જેદી થાય.
હેબર કઈ રહી થાય.
ભલું હગી.
અન્નપૂર્ણા માનું છે ને આપણે આપણા હાથે હેબર કઈ થાય.
હા હા, હે શું
સૂર્યનારાયણનું વ્રત, ધર્મરાજાનું એ વ્રત છે ને.
હાલે
કયો તમે હવે?
ગાંધી બાપુ હમણાં ઘરે આવી ગયા.
બુદ્ધિ બળ ને આયુષ્ય દે અને સ
તન મન ને ધન, બુદ્ધિ બળ ને આયુષ્ય, સતબુદ્ધિ ને સતમાર્ગ.
હા બધું દે. હા સારું લે, જય ભગવાન.
જય ભગવાન. જય ભગવાન.
હર હર મહાદેવ. રામદેવભાઈ
હર હર મહાદેવ.
જય માતાજી.
જય માતાજી.
ચાલો ચા પીવા, ચાય પે ચર્ચા.
દરરોજ નોખા નોખા ચા.
તો ચા નખો નખો મને આવા ગ્લાસમાં ઓલા ઠીકડા વાસણ નથી આવતા, એમાં ચા પીવો બહુ ગમે. અહીંયા અમારા બા નાસ્તો કરે ઓઢીને, અને અહીંયા અમારા રામદેવભાઈ છે ને અત્યારે જો સરસના તૈયાર થઈને જેને
હા
હમ.
નોકરીએ જતા હોય એની ગણે
હા
હા, નોકરી જાય.
વાડીએ જાય, વાડીએ. હા, ટોપી ઓઢ કે જા વાડીએ જા.
ટોપી પહેરે.
અને બીજું શું રામદેવ નવીનમાં શું કહે છે?
હે, નવીનમાં કાંઈ મજૂર જોતા મોકલાવો.
નવીનમાં હા કોણ મોકલા? કાલે રામદેવ મેં બે ઓરો બનાવ્યો હતો, ભાજી બનાવી હતી, ઓળો નહીં, એટલે એનો વીડિયો મૂકીશ. અને.
ચાલો, આજે આપણે પાવભાજી બનાવી છે. એટલે જો આપણે રીંગણાનું કટિંગ કરી નાખ્યું છે, પછી ફ્લાવર છે, કોબીજ છે, રીંગણું છે, બટેકું છે, પછી ક્યાં ગયું, હા, અને દૂધી, આ દૂધી દૂધીના કટકા છે. એટલે આ બધાને આપણે સરસ ફ્રેશ ફ્રેશ પાણીથી ધોઈ નાખીને પછી બાફવા મૂકી દઈ. અને અહીં આપણે ટમેટા છે, આમાં ટમેટાના ધાણા પછી એને આપણે થોડીક વાર પછી આ બફાઈ જાય પછી એને વઘાર દઈએ આ બધાને. એટલે કન્ટિન્યુ રહેજો અહીં. એટલે આપણે બકાલું બધું ભર્યું છે એ મૂકી દઈ મૂકી દઈ. સરસના લીંબુ છે વાડીએથી મસ્તીના દેખાડવો જી. અહીં જો મૂક્યા છે વાડીના સરસ ફ્રેશ ફ્રેશ લીંબુ સરસ છે. ટમેટા છે, ડુંગળી છે, પછી ધાણા ભાજી છે અને લસણ છે, આદુ છે. આનું કટિંગ કરવું અને થોડુંક ખાંડી નાખી. સરસ બફાઈ ગયું છે આ રીંગણા બીંગણા ફીંગણા. જો અહીંયા આપણે શું થાય એમાં બધું પણ નાખ્યું જ છે.
આમાં બટેટું કાં નથી નાખ્યું? બટેટા ઓછા છે. કઈ નિશાળમાં ભણ્યા?
હું એ સાતવડી પ્રાથમિક શાળામાં નહીં, ચરેલ પ્રાથમિક શાળામાં, સોરી, ચરેલ પ્રાથમિક શાળા,
આમ જ હોય ને?
હા, આશાપુરા મંદિર પાસે ત્યાં અમે અભ્યાસ કર્યો.
ત્યાં ત્યાં હતું આશાપુરા મંદિર?
આશાપુરા મંદિર તો હોય જ ને યાર.
ત્યાં આવું હતું અહીં.
હા, આવું નહોતું, જૂનું હતું. અને અહીંયા તવો મૂકી દીધો છે આપણે. હવે ડુંગળી કટિંગ કરી લઈ. ડુંગળી કટિંગ કોણ કરી દે? હાલો, આજે મારે વીડિયો ઉતારવાનો છે. સરસ લે નીકળાવો ઓરડામાંથી.
આપણે અનુભવ થઈ ગયો ને ભાઈ એક વખત.
અહીંયા જો રામદેવભાઈ તેલ મૂકી દીધું. રામદેવભાઈ હવે થોડુંક તેલ નાખ હજી.
હજી નાખો.
હા, આમાં તેલ જાજુ જોઈએ ભાજીમાં.
જીરું નખાય? જીરું કોઈ દી જીરું લે ઠુસકી ઠુસકી રાય.
જો હજી તેલ આવવાનું બાકી થોડું તુડતુડ તુડતુડ થાય ને. જો જીરા ડાલા.
અરે યાર,
રામદેવભાઈ બસ બહુ જાજુ ના નખાય કઈ આમાં કઈ.
એટલું જીરામ જીવાઈ લો કા?
હા, જો એ મસાલો પણ લીધો તો પાવભાજી મસાલો મજેદાર. અત્યારે ન નાખવાનો હોય છોટું હોય મારે કાનુડા. હા ભાઈ જો હે અત્યારે ન નાખવાનું. ચાલો હવે ડુંગળી નાખો.
મને કીધું તું તું એ લેતો અત્યારે
છે મારા પાસે વટાણા છે. હા ચાલો ડુંગળી આપણે નાખી દઈ.
છે ઓલી વખત
ચાલો સરસ ડુંગળી નાખી દીધી.
ઈચ્છે ડુંગળી નાખી તો દેખાય જાજુ ન બોલે, નકર હું તને
રામદેવ તું આ બનાવી છે ત્યાં હું લોટ બાંધી લઉં. હે હે બાંધી લઉં.
હવ હવ બસ તો જી ઝુંગું ને મન ન બતાડે.
ભાઈ આ કરે છે ને ત્યાં લસણ, આદુ અને ધાણા ભાજીનું આમ ફિનિશ કરી નાખવામાં ખાંડી નાખું.
આમાં એક ટપાઈ.
લાલ થઈ ગઈ ડુંગળી, હવે અંદર ટમેટા નાખી દે.
ના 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 થાય.
ચાલો ટમેટા નાખી દો.
બરોબર, આમ તડકો લીધો
હવે આ આદુ મરચા અને ધાણા ભાજી નાખી દે અંદર. હાલો આદુ મરચા નાખી દે, થોડી હળદર નાખી દે. ચાલો હળદર નાખી દે, નિમક,
નાખો.
સ્વાદ અનુસાર. ચાલો, સ્વાદ અનુસાર સરસ.
નાખ્યું પણ ખબર નહીં.
હવે લાલ મરચું કેટલું નાખું? નાખું થોડુંક નાખું.
બસ.
તીખી થાય, તીખી હોય ને તો જ મજા આવે નહીં રામદેવ? જો દેખો કેવો સરસ કલર આવ્યો છે. સરસ, હવે પાકી ગયો. હવે નાખી દે ઓલી ગ્રેવી બનાવેલી છે. ચાલો ગ્રેવી એડ કરી દે. લઈ ચાલો. વાહ, જોરદાર. ચાલો, એને રાંધે ઘડીક ઢાંકી દે.
હા, રાખી રાખો.
ના ના, ચમચો કાઢી લે, ઘડીક ઢાંકી દે એટલે આમ સરસ આમ કલર આવી જાય. બસ, વાવ.
ચમચો કેમ મૂકી દીધો? નહીં.
ચાલો, બની ગયો પાવભાજી મસાલો એડ કરી દે,
બસ મમ્મી, બસ બસ, મારું માઇન્ડ બસ.
કલર આવે.
મારું મારે આમાં કેવું પડે હું નકર તમે
હવે રામદેવભાઈ આમાં ધાણા ભાજી એડ કરી દઉં છું. આપણે આમાં કલર બલર કઈ નાખ્યું નથી, નકર લાલ ચટાકેદાર થાય, પણ આપણે કલર નાખવો નથી એવો. સરસ તું હે તો રામદેવભાઈ હે, એટલે બધું આમ તમે એમ પાવર છે ને મને કે
પાવર છે નો એટલે
ફ્રીજ ખોલે છે, બંધ કરે,
ચાંદ સૂરજ ને
બા એન્જોય કરે.
બા એન્જોય કરે છે. ડુંગળીનું ને ટમેટાનું કટિંગ થાય છે.
ડુંગળી સિવાય બધું.
રેડી થઈ ગઈ છે. ચાલ બંધ કરી દે, સગડી બંધ થઈ ગઈ.
હું બેહવા તારો એ બેહવા દે.
હવે આપણે લઈ લઈ.
એ તો એ તો કાંઈ નહીં હો.
ઓ ગરમ ગરમ ભાજી
ભાજી બોલે, ભાજી બોલે તું ખાઈ.
ભાજી. ચાંદા મામા ઉગી ગયા છે. સાંજનો સમય થઈ ગયો, ગાયને દોવાઈ ગઈ છે અને હવે આપણે રસોઈ વળગી. આ રહ્યો કાથરટ, એમાં બનાવીને રોટલા અહીંયા તૈયારીમાં છે. મસ્ત મસ્ત. બહુ ભૂખ લાગી તો મોઢું ચડાવીને બેઠા. કાંઈ વાંધો નહીં, આ રા રાજી જ છે. જો રામદેવ સરસનું કટિંગ કર્યું છે અને અહીંયા ભાજી કાઢીને બેસી ગયા છે રામદેવ.
એ તો હું ખાતા પછી કહીશ. એ ગમે તો ચમચો લીંબુ નાખ.
મારે તો નાખ્યો અહીં એમ ત્રણ ટીપા ગણીને નાખ્યો, એક સાઈડ નાખ્યો, એક સાઈડ નાખ્યો.
હાલે રામદેવ, સરસ ગરમ ગરમ રોટલો.
બે નાખું પછી થોડું થોડું થોડું
રોટલો ભલે.
તો ફરી ગયું.
ટપક ટપક ટપક.
એટલે હું
તમે એમ બોલતા ટપ ટપક ટપ
ટપક ટપક અવાજ આવે સમજવામાં કે ઘર ભાગ આવે ને ટપક ટપક અવાજ આવે.
નકર.
એ જોક છે ભાઈ, કાંઈ
હા,
જો સાચા છે રામદેવ.
હસન.
સાચા હોય ઘણા જોક્સ.
હે, હા, સાચો પપ્પા બોલે.
જો હા હા, ટપક ટપક અવાજ આવે, ઘરમાં શાંતિ પછી બીજા બધા
હા, એ મીઠો અવાજ આવતો એમ કે ટપક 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 ટપક.
તારી દાંત કાઢતી ના બધું જોઉં.
અને જો એ કે ભાઈ એમ કરતી હોય ને આમ હા હા હા, તો ખારથી રોટલો બનાવે જોઈ લેવાનું.
હા,
બને જ મમ્મી, એક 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 બને એક
એક બનાવ. હા ઉભા જા જા.
એમ ને, એટલે સ્પીડમાં ન હોય.
એવું ને
આ જો મીઠો અવાજ કહેવાય, હું કરે ખારથી બનાવે.
તું ખારથી બને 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 બને.
આ ખારથી બનાવી બતાવી જો. અને એ બને મોડો.
પ્રોગ્રામ સારા હોય, સારા થાય રમતો અને એ રોટલો જે બને ન દેવા જવા જે થાકડો લાગે અને કંટોળા ચડે આમાં ના ચડે.
હા
એમાં છે ને એમાં મીઠક હોય.
તો
હવે છે ને આપણે એક બટકું ખાઈ.
લખો
વ્યૂ તો આપો ભાઈ, વ્યૂ દે.
રમતો તું આ રમતો અંગૂઠામાં કરી નાખ, હું તો એટલું જોઈશ, મને શરમ લાગે.
કેવું માર્યું ભાજી તો રામદેવભાઈ બનાવી છે એટલે એ તો સારું જ કે પોતાના હાથે બનાવી એટલે. હે લાઈક કરો
શેર કરો,
શેર કરો,
અને
સરપ્રાઈઝ કરો.
સરપ્રાઈઝ કરો. સબસ્ક્રાઈબ નહીં, સરપ્રાઈઝ.
કઈ ના ઘટે
પપ્પા હું આવે સરપ્રાઈઝ કે સબસ્ક્રાઇબ?
સરપ્રાઈઝ.
સરપ્રાઈઝ, સરપ્રાઈઝ કરો. હેલો બન કે એ નવું હોય મમ્મી, સરપ્રાઈઝ.
હું સરપ્રાઈઝ. સાચું બોલો, તૈયાર લઈ આપણે ભાજી
હું વટનો કટકો છું, બનાવી
કે રામદેવ?
બાકી પાવનું પડીકું ઘટતું કંઈક પાવ
હે રામદેવ, બ્રેડ લઈ તો બ્રેડનું એક પેકેટ લઈ હોત ને.
ખાલી ફોન માથે મગાવી લીધું હોત ને કોકમાં.
પપ્પા મારા પ્રમાણે ના હારી બનાવી મેં.
હા બધું કટિંગ કરીને કોને દીધું તું ભાઈ? મારા પ્રમાણમાં બધું કટિંગ તો મેં પૂરેપૂરી તે બનાવી ને તો તે કહેવાય તું.
ના હરી
મેન કારીગર હોય બનાવવા જ આવે, જે સાઈડ સાઈડના કારીગર હોય ને એને બધાને કટિંગ જ કરવાનું.
હા હા તડકા દેવા. હા તે અમે સાઈડ ના કારીગર.
Yes yes.
હા,
ઓહો હા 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 તમે Ramdev.
So how do you think, તને શું લાગ્યું, તું શું છો? Who are you?
હું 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 એક વુમન વાઈફ છું, ઘરની કામ કરવા વાળી બાઈ કહેવાય.
Hmm વુમન વાઈફ.
એવું તો ના કહેવાય.
વુમન વાઈફ નું ગુજરાતી કે
એટલે ઘરમાં વુમન એટલે સ્ત્રી,
હું એટલે સ્ત્રી. રાઈટ.
ઘરવાળી બાઈ.
ઘરવાળી બાઈ. ઓકે, બહુ સારું આવડે. તો બધા જમી લેશે અને હવે જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
આમાં આપણે હે ને આમાં કઈ છે ને પંદર ટકા જ ભૂલ છે, બાકી ઓલી ભાજી જેવી જ થઈ જાય.
હે સારું, એટલે એ પછી તને આવડી જાય ધીરે ધીરે બનાવતું જાય ને તારું હોટલ નાખવી છે ને.
હું ભૂલ હોય નથી ખબર પડતી. અરે એમાં નવી હોટલ નાખાય. હા.
<laughs> હવે વિડીયો મારો જાજો બધો થઈ ગયો, એન્ડ કરીને બધા જાજા કરીને જય માતાજી.